નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકાના વિરણિયા ગામે આશરે દોઢેક વર્ષ અગાઉ સીએનજી પેટ્રોલ પંપ સામે મહીસાગર ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાંથી આરોપીઓએ ગળદાપાટું અને લાકડીથી માર મારવાના કારણે યુવકનું મોત નીપજ્યું હતું. આ અંગેનો કેસ મહીસાગર સેશન્સ કોર્ટમાં ચાલી જતા સેશન્સ જજ સાહેબે આરોપીઓને પાંચ વર્ષની સખત કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. આ કેસની હકીકત મુજબ મહીસાગર ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાંથી પિકઅપ ડાલુ લઈને પસાર થવા બાબતે ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં કામ કરતા મજૂર અને કાંતિભાઈ વચ્ચે ઝઘડો, તકરાર, બોલાચાલી થઈ હતી. ત્યાં મરણ જનાર સંજયભાઈ મોતીભાઈ ખાંટ સમજાવવા જતા આ આરોપીઓએ હુમલો કરી માર મારતા સંજયભાઈનું મોત નીપજ્યું હતું. આ અંગેનો કેસ ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો ત્રેવીસ, એકસો ચૌદ અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ મહીસાગર સેશન જજ એમ એન ગડકરી સાહેબની અદાલતમાં ચાલ્યો હતો. સરકાર તરફે સરકારી વકીલ એસ આર ડામોરની દલીલો તેમજ પુરાવાઓને ધ્યાને રાખી સેશન્સ જજ સાહેબે આરોપીઓ નુરસિંહ ચરપોટ, રહેવાસી સિમલિયા, કાગલા, ખેડા ફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ અને શાંતિ રમણભાઈ વસૈયા, રહેવાસી બિયામાળી, આશ્રમ ફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદને કલમ ત્રણસો બેના ભાગ બેના ગુનામાં તકસીરવાર ઠરાવી પાંચ વર્ષની સખત કેદ અને દંડનો હુકમ ફરમાવ્યો છે.
લુણાવાડા તાલુકા તાલુકામાં આવેલ વિરણિયા ગામના મહીસાગર ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં કાંતિભાઈ નામના વ્યક્તિ પિકઅપ ડાલુ લઈને જતા હતા. તે દરમિયાન નુરસિંહ કાળુભાઈ ચરપોટના મજૂરોએ પિકઅપ ડાલુ કેમ લાવ્યો છે તેમ કંઈ કાંતિભાઈ જોડે ઝઘડો કરીને લાફો મારતા તેઓએ ફરિયાદી રાજેશભાઈને હકીકત જણાવેલી અને રાજેશભાઈ ત્યાં આવેલા અને તેમને સમજાવવા પ્રયત્ન કરેલો, પરંતુ તે દરમિયાન આરોપી નુરસિંહ કાળુભાઈ તથા શાંતિભાઈ રતનભાઈ નાઓએ ભેગા મળી અને હુમલો કરેલ. તે હુમલામાં સંજયભાઈ મોતીભાઈ ખાંટનું મરણ ગયેલ અને તે ગુનો તે બાબતે લુણાવાડા પોલીસ સ્ટેશનમાં તારીખ છવ્વીસ દસ ત્રેવીસના રોજ ફરિયાદ દાખલ થયેલ, જે ફરિયાદના અનુસંધાને પોલીસે તપાસ કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલ અને ચાર્જશીટ થઈ ગયા બાદ સદર કેસ નામદાર sessions court principal district session જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આ કામના બંને આરોપીઓ નુરસિંહ કાળુભાઈ તથા શાંતિભાઈ રતનભાઈ નાઓને ત્રણસો બે સાથે ત્રણસો બેના બાર ટુ ત્રણસો ચાર એ બેમાં તકસીરવાર ઠરાવી પાંચ વર્ષની સજા કરતો હુકમ કરેલો છે.